सबका स्वागत है એક વ્લોગ में. અને અત્યારે થવાનો શાયદ વરસાદ અને મારે ને મારા ભાઈને જવાનો હે પાલો જોવા. અહીં આપણે ગાડી કરી હતી કમ્પ્લીટ, જેમાં ભૂંગળું બદલાયું હતું ને એવું બધું સરખું કર્યું તેનું. હવે કાઢી ગાડી અને નીકળી. આપણે અંગ બાયણે કાઢી લીધું અને થયા કે મારે આવવું, પણ એને લઈને જ જવાની. અને સીટ ત્યાં જ તોડી હે ને, જો તો હાવ સીટની ત્યાં દશા બગાડી નાખી. હજી થોડીક જૂની થવા દે, પછી બદલાઈ નાખશું. હજી આખે આખી આમ ધોરી થઈ જાય ને, આ એટલી ધોરી થઈ છે, આખી ધોરી થઈ જાય પછી બદલાઈશું. હા, આખી ધોરી કરીને પછી બદલાઈશું. આપણે આવી ગઈ પાલો જોવા. સામે રાખી દીધો હોન્ડા અને આપણે આ બાજુ છે સામે ધારમાં પાલો. એટલે પહેલાં આપણે જોતા આવી કેવો છે, અગર સારો હોય તો ભરી જાય, હું નકર કાંઈ ભરવો નથી, કે ખોટો ઘરે ભેગો કરવાનો કોઈ મતલબ નથી. પાલો વરસાદનો પલળીને થોડોક કાળો થઈ ગયો હે. આપણી ગાય કંઈ ખાય એમ છે નહીં, કોરું કરવા લઈ જાય તો થાય, પણ એ કંઈ વિચાર છે નહીં આપણો. એટલે હવે કાઢી હોન્ડા નીકળી. આપણે ગાડી હવે અંકનાઈથી અને નીકળશું ઘરે. અને આપણે વિચારે કે ઘરે જઈને સાપરું આપણું આખું જે છે વાડાનું નરિયાવાળું એ બધું વીખી નાખવું અને પતરા ફિટ કરી દઈએ. આજ ટાઈમ મળ્યો હતો, કંઈ દુકાને જવાનો વિચાર ઓછો છે આપણે. આપણે આવી ગયા વાડામાં, લુગડું અહીંથી કાઢવાનું ચાલુ કરી દીધું છે અને આ બધા નરિયાની હેઠે એ બધું કાઢી નાખીશું ને આ બધું એ કાઢી નાખીશું હવે. અને એક દઉં મસ્તનું નવું પતરાનું ફિટિંગ. આપણને જડી ગયું પાકલ જામફળ. અને અહીંયા આપણે બધું પેરફાટ કાઢી નરિયા બરિયા બધું કાઢી નાખ્યું, અહીંથી ચોખ્ખું કરી નાખ્યું, નવું પતરા ફિટ કરવાનું ચાલુ કરી. ભાઈ અને પપ્પાએ કરી દીધું પાઇપ ફિટિંગ કરવાનું ચાલુ. મેં તમને કીધું હતું કે આપણે થોડુંક લંબાવવાનું છે, એટલે અહીં ખાડો કરી નાખ્યો છે અને પાઇપ આપણો રાખી દીધો, એટલો ઊંચો કર્યો છે. પછી એમાં થોડુંક સેટિંગ કરી નાખીશું અને ઢાર બનાવી નાખીશું મસ્તનો. અહીંયા પતરા અને ઉપર આપણે મસ્ત પાછું પેકિંગ કરી નાખ્યું, ઠેઠ સુધીનું રેવલ કરીને. આ હે પતરા જો કે આપણે વાઈડમાંથી કાઢ્યા હતા દિવાલના, એ આમાંથી સારા સારા પતરા બધા આપણે આમાં મસ્ત ગોઠવી નાખીશું ને માથે પછી અલગથી હજી ફેરફાર થાય તો કરશું, નકર કમ્પ્લીટ આમાં આમાં થઈ જાય તો કંઈ ફેરફાર નથી કરવો. આપણે અહીંયા પતરા મસ્તના ગોઠવી નાખ્યા હે. હવે આને હરખા બાંધવાના હે અને હરખું થોડું ઘણું કરવાનું હતું, એ બધું કમ્પ્લીટ કરી. હવે બધા પતરાના હરખા આપણે બાંધવામાં અને હરખા થોડા થોડા હજી રેવલ કરવામાં બહુ વાર લાગી ને કાફી મોડું થઈ ગયું ને અંધારું થઈ ગયું. એટલે હવે આને આપણે અહીંની આવી રીતના મૂકી દેવું ને પછી બાકીનું કાલની રાતે કરશું, ક્યુંકે વરસાદ આવે એવું લાગે છે. હું ને ભાઈ બે આવ્યા છે વરસાદના વાડામાં જોવા ક્યાંથી આપણે લીકેજ થાય છે, તો એનો કાલ હવે નિરાંતે સવારે ફેરફાર થાય. કાફી મોડું થઈ ગયું બધું કમ્પ્લીટ કરવામાં. અહીંયા બધે મસ્ત ઢાર કમ્પ્લીટ થઈ ગયો છે, ક્યાંય પાણી પડતું નથી. વચગાળો આખો કમ્પ્લીટ છે, પણ આગળ આગળનો જે ભાગ છે એમાં ક્યાંક ક્યાંક વીંધા હતા પતરામાં, એના કારણે લીકેજ છે. બાકી અહીંયા બધે પાણી ભરાઈ ગયું છે, વરસાદ બહુ જ ઝાઝો આવે. બાકીનું કામકાજ હવે કાલ સવારે નિરાંતે કરશું.
વહેલી સવારમાં આપણે આવી ગયા વાડામાં ને આપણે પતરા મસ્ત ઢાંકી દીધા, લુગડું કમ્પ્લીટ કરીને માથે નાખી દીધા નરિયા, એટલે પવન ઉડે નહીં. ટેકાઈ બાંધી દીધા હરખાથી કે આપણે પતરા ઉડવાનો ચાન્સ ન રહે ને પતરા હરખા બાંધી દીધા હતા કમ્પ્લીટ રાતે કાલ જ. એટલે આજનો વ્લોગ હવે આપણે આજ બંધ કરી દેવું. ફરી પાછા મળશું એક વ્લોગમાં.